જય માતાજી. આજે હું બનાવીશ નાયલોન પૌવાનો ચેવડો. તો તેના માટે મેં આ નાયલોન પૌવા લીધા છે, એકદમ પતલા. આપણે બટેકા પૌવાના પૌવા નહીં લેવાના, પતલા નાયલોન પૌવા આવે. એને એકદમ ધીમા ગેસે આપણે એકદમ સરસ કડક થાય ત્યાં સુધી શેકી લઈશું. આવી રીતે હલાવતા રહી અને શેકીશું. તો હવે નાયલોન પૌવા સરસ શેકાઈ ગયા છે. આપણે ગેસ બંધ કરી દઈશું અને જો તમે જોઈ શકો છો, એકદમ સરસ ભાગીને ભૂકો થઈ જાય છે. આવા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એક બીજા વાસણમાં કાઢી લઈશું અને પછી વઘાર કરી લઈએ. હવે વઘાર માટે મેં 2 પાવલા તેલ લીધું છે. આપણે તેલ ઓછું લેવાનું, નહીં તો નાયલોન પૌવામાં નકરું તેલ તેલ લાગશે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ એડ કરીશું અને રાઈને સરસ તતડી જવા દઈએ. રાઈ તતડી જાય પછી તેમાં આપણે સિંગદાણા એડ કરીશું. સિંગદાણાને ધીમા ગેસે શેકીશું. ત્યારે જ આપણે એક લીલું મરચું અને મીઠો લીમડો લીધો છે, એ એડ કરીશું. લીલા મરચાં પણ સરસ ક્રિસ્પી થઈ જાય. આપણે લાલ મરચાંનો ઉપયોગ કરવાના છીએ એટલે મેં એક જ લીલું મરચું લીધું છે. બધી વસ્તુ સરસ શેકી લઈએ. તો હવે સિંગ સરસ શેકાઈ ગઈ છે અને મરચાં અને મીઠો લીમડો સરસ તતડી ગયો છે. ત્યારે તેમાં આપણે હળદર એડ કરીશું. હળદરને સરસ તેલમાં જ આપણે સાતળી લઈ પછી તેમાં આપણે શેકેલા પૌવા એડ કરી બધી જ વસ્તુ સરસ મિક્સ કરીએ. ત્યારે ઉપરથી થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. અને આપણે પૌવાના થોડા મોટા વાસણમાં વઘારીશું. નાયલોન પૌવા જલ્દી ઉડે એટલે પતલા હોય છે. એવી રીતે સરસ હળદર મીઠાવાળા કરી લઈએ. હવે સરસ આપણે હળદર મીઠાવાળા થઈ ગયા છે પૌવા. તેમાં ઉપરથી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમે ખાલી ગ્રીન મરચાંવાળા ખાવા હોય તો લાલ મરચું સ્કીપ કરી શકો છો. હવે તેને પણ સરસ મિક્સ કરી લઈએ એટલે મરચું બળી ના જાય. અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. તો હવે આપણા પૌવા સરસ થઈ ગયા છે. આપણે તેને 10 મિનિટ માટે થોડાક ઠંડા થવા દઈશું. પછી આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. જો ગરમમાં ખાંડ એડ કરીશું તો પાણી વળશે અને પૌવા પોચા થઈ જશે. માટે હવે ગેસ બંધ કરી દઈએ અને 5 મિનિટ માટે આવી રીતે હલાવીશું. હવે આપણા પૌવા સરસ ઠંડા થવા આવ્યા છે. ત્યાં આપણે 1.5 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું, 1.5થી 2 ચમચી જેટલી, અને મિક્સ કરી લઈએ.
તો તૈયાર છે આપણો નાયલોન પૌવાનો ચેવડો. ફરી તમારે જો નાયલોન પૌવા અને પાપડનો ચેવડો ખાવાની ઈચ્છા હોય તો તે અમને કોમેન્ટ કરજો કે એની રેસીપી જોઈતી હોય તો, કે તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. જો તમને અમારી રેસીપી ગમી હોય તો ફેમિલી ગ્રુપમાં શેર કરજો અને અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.